जब जब भाजपा डरती है, पुलिस वादे करती है। जब जब भाजपा डरती है, अरे piyush patel, અરે piyush patel.
Gujarat યુનિવર્સિટીના રજિસ્ટર એટલે કે piyush patel ઉપર ભ્રષ્ટાચારના આરોપો લગાડવામાં આવ્યા હતા ને એ સમયે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક તેમની ફરી એક વખત નિમણૂક કરતા અત્યારે હાલ વિદ્યાર્થીઓમાં તો ભારે રોષ જોવા મળ્યો છે, પરંતુ અમદાવાદના આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત યુનિવર્સિટીની અંદર રજિસ્ટર તરીકે કામ કરી રહેલા પિયુષ પટેલના ઉપર છેલ્લા ઘણા સમયથી તે ભ્રષ્ટાચારી છે, તે કૌભાંડી છે તેવા આક્ષેપો લાગેલા છે, પરંતુ ક્યાંક વિદ્યાર્થીઓમાં જે પ્રમાણે રોષ જોવા મળ્યો હતો એ પ્રમાણે તેમને નીકાળી દેવામાં આવ્યા હતા, પરંતુ ફરી એક વખત થોડા મહિનાઓ પછી તેમની નિમણૂક કરવામાં આવતા અત્યારે હાલ વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીએ પણ આનો વિરોધ કર્યો હતો. પરંતુ ક્યાંક જે સમયે જે koli સમાજના Brijraj Solanki છે તેની સાથે બીજા જે આપના નેતાઓ છે એ લોકોની સાથે પોલીસે ગેરવર્તન કર્યું છે તેવા પણ ઘણા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ ને એ બાદ Brijraj Solanki શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
जब जब भाजपा डरती है, पुलिस वादे करती है। जब जब भाजपा डरती है, अरे piyush patel, અરે piyush patel. અમે સમજીએ છીએ. ભાજપ, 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 ભાજપ.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ઇન્કલાબ જિંદાબાદ, યુવા શક્તિ જિંદાબાદ. હું છું Brijraj Solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ અમદાવાદ gujarat university ખાતે જે રીતના તાજેતરમાં પહેલા ત્રણ મહિના પહેલા પિયુષભાઈ પટેલ જે રજિસ્ટ્રાર હતા અને જે ભ્રષ્ટાચારના આરોપમાં જેઓની હકાલપટ્ટી થઈ હતી, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ત્રણ મહિના બાદ જ્યારે આ મામલો શાંત પડી ગયો ત્યારે ફરીવાર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના કહેવાથી અને ફરીવાર કાર્યકારી રજિસ્ટ્રાર બનાવવામાં આવ્યા, ત્યારે આમ આદમી પાર્ટીની main wing, youth wing, C Y S S, મહિલા વિંગ તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અમદાવાદ શહેર સંગઠનના gujarat university ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો અને વીસી સાહેબને કીધું કે આવનારા દિવસોમાં ફરી પિયુષ પટેલને હાકલપટ્ટી કરવામાં નહીં આવે, સસ્પેન્ડ કરવામાં નહીં આવે, નહીતર આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં યુથ વિંગ અને સીવાયએસએસ આંદોલન કરશે અને જરૂર પડે તો વીસીની ચેમ્બરને તાળાબંધી પણ કરશે એવી માંગ અને અપીલ સાથે આજે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશની સમગ્ર ટીમ અને ખાસ કરીને અમદાવાદ શહેર સંગઠન, મહિલા સંગઠન, સીવાયએસએસ, યુથ વિંગ અને એસસી એસટી વિંગ તમામ લોકોએ આંદોલન કર્યું છે. અને આજરોજ આંદોલન કરવા જતાં જ પોલીસ દ્વારા ભાજપના કહેવાથી અમારી અટકાયત કરવામાં આવી છે અને અટકાયત પણ એ રીતના કરવામાં આવી કે અમારા ઘણા બધા બુઝુર્ગોને, કાર્યકર્તાઓને લોહી લુહાણ પણ કરી દેવામાં આવ્યા. આપ આપ જોઈ શકો છો કે જે રીતના લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, મહિલાઓને ધક્કા મારી મારીને પાડી દેવામાં આવી અને જે રીતના અમે બુટલેગરો હોઈએ, આતંકવાદીઓ હોઈએ એ રીતના વર્તન કરવામાં આવ્યું છે, ખૂબ જ દુઃખની વાત છે. આંદોલન કરવું અને પ્રોટેસ્ટ કરવો એ બંધારણના હક, અધિકાર અને ન્યાયની વાત છે. ગુજરાતની અંદર અવારનવાર ભ્રષ્ટાચારના કિસ્સાઓ આપણી સામે આવે છે, પરંતુ આમ આદમી પાર્ટી દરેક જિલ્લાઓમાં અને તાલુકોમાં ખૂણે ખૂણે જઈને પબ્લિક માટે એસસી, એસટી, ઓબીસી, આદિવાસી, માઇનોરિટી તમામ લોકો હોય એમના હક, અધિકાર અને ન્યાય માટે રોડ રસ્તા ઉપર ઉતરીને સંઘર્ષ કરીને એમનો અવાજ બુલંદ કરશે. જય હિન્દ, જય ભારત. બોલો ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ. જીતેંગે, લડેંગે, જીતેંગે, આમ આદમી પાર્ટી જિંદાબાદ, અરવિંદ કેજરીવાલ જિંદાબાદ, યુવા શક્તિ જિંદાબાદ, વિદ્યાર્થી શક્તિ જિંદાબાદ, મહિલા શક્તિ જિંદાબાદ, ભારત માતા કી જય, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.